૨૮ માર્ચ ૨૦૨૫નું રાશિ ભવિષ્ય. મેષ, સિઝનલ ધંધામાં આકસ્મિક ઘરાકી જણાય, આવક થાય, પરદેશના કામકાજમાં પ્રગતિ જણાય, ધર્મકાર્ય થાય. વૃષભ, આપના કાર્યની સાથે ઘર પરિવાર, સગા સંબંધી વર્ગ, મિત્રવર્ગના કામકાજમાં વ્યસ્ત રહેવાનું બને, દોડધામ ખર્ચ જણાય. મિથુન, નોકરી ધંધાના કામકાજ અંગે બહાર કે બહારગામ જવાનું બને. સહકાર્યકર વર્ગ, નોકર ચાકર વર્ગનો સાથ સહકાર મળી રહે. કર્ક, બેંકના, વીમા કંપનીના, શેરોના કામમાં આપે સાવધાની રાખવી પડે. તબિયતની અસ્વસ્થતા જણાય, સામાજિક કામમાં સાચવવું. સિંહ, આપના કાર્યની સાથે જાહેર ક્ષેત્રના કામમાં, સંસ્થાકીય કામમાં આપે વ્યસ્ત રહેવાનું બને. મિલન મુલાકાત થઈ શકે. કન્યા, આપના કાર્યની સાથે બીજું કોઈ કામ આવી જતા, અન્ય સહકર્મીનું કામ આવી જતા આપના કાર્યભાર દોડધામ શ્રમ વધે. તુલા, આપની મહેનત, બુદ્ધિ, અનુભવ, આવડતથી આપના કામનો ઉકેલ લાવી શકો. સંતાનના પ્રશ્ને આપની ચિંતા પરેશાની ઓછા થાય. વૃશ્ચિક, આપ હરો ફરો કામકાજ કરો, પરંતુ આપના હૃદય મનને શાંતિ રાહત જણાય નહીં. મિલન મુલાકાતમાં પ્રતિકૂળતા રહે. ધન, આપના કાર્યમાં ઉપરી વર્ગ, સહકાર્યકર વર્ગ મદદરૂપ થાય. ધંધામાં નવી કોઈ વાતચીત આવે કે નવો ઓર્ડર મળી રહે. મકર, આપના કાર્યની સાથે કૌટુંબિક પારિવારિક કામકાજમાં આપે વ્યસ્ત રહેવાનું બને. બેંકના, વીમા કંપનીના કામ થઈ શકે. કુંભ, આપના ગણતરી ધારણા પ્રમાણેનું કામકાજ થવાથી આનંદ રહે. રાજકીય સરકારી કામકાજ અંગે મુલાકાત થઈ શકે. મીન, કોર્ટ કચેરીના કામમાં આપે સાવધાની રાખવી પડે. થાક, વિવાદ, ગેરસમજ, મનદુ ખથી સંભાળવું, ખર્ચ જણાય. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.